ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ પોતાના કાર્યાલય પર બેસી લોક પ્રશ્નો સાંભળ્યા હતા. ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ લોકોને પડતી મુશ્કેલીઓ તેમજ સમસ્યાઓને દૂર કરવા આજરોજ લોક પ્રશ્નો સાંભળ્યા હતા. ધારાસભ્યશ્રીએ તમામ પ્રશ્નોને શાંતિથી સાંભળી સત્વરે ઉકેલવાની ખાતરી આપી હતી. વધુમાં યુવાનો પોલીસ તેમજ આર્મીની ભરતી માટે રેલવે ગ્રાઉન્ડમાં તૈયારી કરતા હોય, જે ગ્રાઉન્ડ રેલવે તંત્ર દ્વારા બંધ કરી દેવાતા આ અંગે યુવાનોએ ધારાસભ્ય શ્રી સમક્ષ રજૂઆત કરી હતી. ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ ડીઆરએમ સાથે ટેલિફોનિક વાત કરી રેલવે ગ્રાઉન્ડ ફરી શરૂ કરવામાં આવે તેવી સૂચના આપી હતી.
હું આ કરાવી દઉં. એમાં હું પછી બદનામ થાઉં. હું તો 100 નંબર લઈ પછી વાત કરી. કારણ કે થાય પછી ઓલું બધું ખર્ચવા તમારું કરાવી દઉં, પછી એમાં
મારી હાજરી છે ને, હમણાં પ્રશ્ન પૂછશે.
નિયમ પ્રમાણે ન યોગ્ય હોય તો તમારે એ પાડવું પડે, તો એ પ્રમાણે રિપેરિંગ કરવું પડે, નહીંતર એ લોકો આવીને પાડી દે. કારણ કે કાલ કોઈ ઘટના બને, તમારામાં કોઈ દબાઈ જાય, ન કરે નારાયણને કંઈ કોઈ હેરાન થાય તો જવાબદાર અધિકારી બને. આ અમારે કોઈ પેલું નથી, હાઈકોર્ટના હુકમો છે. બરાબર ભાઈ?
કોઈ છોકરાઓ ન્યુસન્સ કરતા જ નથી. બધા સવારે વહેલા 5 વાગે આવીને પ્રેક્ટિસ કરતા હોય, મૂળ ભરતીઓની તૈયારી જ કરતા હોય. બીજું કોઈ ન્યુસન્સ નથી. આ કોઈ જે ન્યુસન્સ કરે, ન્યુસન્સ જે કરે એટલે ન્યુસન્સના બહાને આ લોકોને પ્રવેશ જોઈએ.
હા, એ તો બરાબર છે.
એનું પ્રિમાઇસીસ છે, એની મરજી, આપણે એમાં દબાણ ન કરી. કદાચ તમે ભલામણ કરો ને તો કદાચ ખોલી દે આપણને અત્યારે પૂરતું હોય, કારણ કે છોકરું.
મને નીમુબેન કહેતા હતા કે મળ્યા હતા, શું કીધું નીમુબેન?
ત્યાં સાહેબ ગયા હતા એટલે મેડમને વાત કરી.
એ છોકરાઓ ગયા હતા જાજે, એવું કીધું, એટલા જ ત્યાં ગયા હતા.
મારી દરખાસ્ત છે સર કે બીજી
એ તો તમારે ત્યાં અરજી કરવી પડે, આમાં કઈ છે નહીં, આમાં તમારી આનું છે.
ત્યાં કીધેલું છે. હા, એ તો આ જે
ત્યાં અરજી કરી હોય મને આપો એટલે હું એસીજીમાં કહું. હો,
તો એ ઓલા ભાઈ જે ભાઈ છે
કોણ છે એસીજીમાં અત્યારે?
અત્યારે એનપી બારિયા સાહેબ કે
નહીં, ભાઈ થોડું કરી શકે.
ના ના, બારિયા સાહેબ અત્યારે અમારા ડાયરેક્ટર છે.
આ તો ગાંધીનગરથી થાય ને.
આ ઈ ગાંધીનગર
બારી એ કોણ છે?
એનપી બારિયા વાળા સાહેબ છે, એસએસસી.
એસઓજીમાં કોણ છે?